જો મીરા, આવી રીતે ગુમસુમ બેસી રહેવાથી કઈ થવાનું નથી. તું સીધી રીતે મારી સાથે વાત કેમ નથી કરતી યાર? તું મને કહી શકે ને, તારો હસબન્ડ છું.
શું કહું તમને, મને એ નથી સમજાતું કે વાત શરૂ ક્યાંથી કરું ને પૂરી ક્યાંથી કરું. અને એક વાત હોય તો ઠીક છે, આખા ઘરમાં એટલું બધું ચાલી રહ્યું છે ને કે મગજ કામ કરતું બંધ થઈ ગયું છે મારું.
સાચું કહું ને તો આખા ઘરનું ટેન્શન તું લઈને બેસે છે ને, એટલા માટે જ આવું તારી સાથે થઈ રહ્યું છે. અરે, શું કામ કોઈનું ટેન્શન લેવું જોઈએ? આ જો હું, મને છે કઈ ટેન્શન? આ મારું જ ઘર છે અને ઘરમાં જે કઈ પણ થઈ રહ્યું છે, છતાં પણ હા મને ક્યારેક તો ખ્યાલ પણ નથી હોતો. આ બધું તું આવું છું ને મને કહે છે ને ત્યારે મને ખ્યાલ આવે છે. બાકી આ બધું કઈ ટેન્શન થોડી લેવાનું હોય. હવે તો છે ને આ બધું લાઈફનો એક પાર્ટ છે એમ સમજી, વિચારી અને આની સાથે જીવન જીવવા લાગે.
અચ્છા. અચ્છા, તમારી પાસે કોઈ લાખ રૂપિયા માંગે તો તમે શું કરો?
લાખ રૂપિયા માગે તો એના માટે થઈને મારી પાસે લાખ રૂપિયા હોવા પણ જોઈએ ને. લાખ રૂપિયા હોય જ નહીં તો પછી માગે કઈ રીતે?
અને પછી એ માણસ તમને ધમકીઓ આપે તો તમે શું કરો?
જો તું આમ આડાઅવળા સવાલો પૂછીને મને છે ને આમ ઉલઝાવી રહી છે. તું જે કહેવા માંગે છે એને સાફ શબ્દોમાં કહી દે.
ફાલ્ગુની બેન, મારા નકલી મમ્મી છે ને એ મને ધમકી આપતા હતા કે 25,000ની બદલે મારે એમને 50,000 રૂપિયા આપવાના છે.
શું? 50,000 રૂપિયા?
હમણાં તો બહુ હસતા હતા.
10 દિવસનું નાટક કરવાના 50,000 રૂપિયા માંગે છે?
એ તો છોડો, તમારા પપ્પા પાસે લાખ રૂપિયા માંગ્યા છે અને તમારા પપ્પા એ તો વેવાણ સમજીને, સાચા વેવાણ સમજીને હા પણ પાડી છે.
શું વાત કરે છે તું? પપ્પાની પાસેથી બીજા 1 લાખ રૂપિયા અને આપણી પાસેથી ડબલ રકમ, મતલબ કે 1.5 લાખ રૂપિયાનો એક સાથે ચૂનો. 10 દિવસમાં 1.5 લાખ રૂપિયા. મીરા, આનું કઈક કરવું પડશે.
શું કરવું પડશે? તમારા પપ્પા તો એ ખોટા મમ્મીના પ્રેમમાં વહી રહ્યા છે. ખબર છે બંને કેવી કેવી મસ્તીઓ કરતા હતા? મને તો કહેતાય શરમ આવે છે. જો આ વાત 1.5 લાખમાં પતે ને એવું લાગતું નથી. આ બાઈ બહુ જબરી છે, મને લાગે છે કે વધારે જ બૂચ મારશે આપણું તો.
જો મીરા, મને છે ને આ વાત સાંભળીને કઈ ઠીક નથી લાગતું. હા, આપણે એક કામ કરીએ તો આને કાઢી મૂકીએ ને અત્યારે. અત્યારે ઘરની બહાર કાઢી મૂકીએ, જતી રહેશે અહીંયાથી, પછી તો કઈ ટેન્શન નથી ને.
સરસ, એટલું ઈઝી છે કે ધક્કા મારીને કાઢી મૂકીને જતી રહી? નાની કીકલી નથી, ધમકી આપીને બેઠી છે કે જો ભૂલે ચૂકે આપણે કઈ આડાવડા થયા ને તો એ મમ્મીજીને બધી સચ્ચાઈ કહી દેશે.
એટલે મીરા, તું તો ડોઝ ઉપર ડોઝ આપી રહી છે યાર, ફસાઈ જઈશું આમ તો.
તો ફસાઈ જઈશું નહીં, મરી જઈશું.
મમ્મીને.
મમ્મી જીવતા રહેવા જ નહીં દે. અને મને છોડો, વારો તમારો જ ચડશે. પપ્પા તમારા, પૈસા તમારા, ઘર તમારું, પત્ની તમારી.
હા, મીરા, મારી શું કામ ને બલી ચડે? હા, આ પ્લાન મારા એકલાનો નહોતો, આ આપણા બંનેનો પ્લાન હતો. તે જ કહ્યું હતું કે મમ્મી લાવીશું, ગમે તેવી રીતના નાટક કરીશું અને હું ગોતી દઈશ મમ્મી. મીરા, તે આવી બાઈ શું કામ ગોતી? હા, એ જે બાઈ 1.5 લાખ રૂપિયા માંગી રહી છે મારી પાસેથી.
તમારા પપ્પા શું કામ પ્રેમમાં પડી ગયા આ ઉંમરે?
પ્રેમમાં નથી પડ્યા પપ્પા, પપ્પા મદદ કરવા માંગતા હશે ને. તને કેવી રીતે ખબર કે પપ્પા પ્રેમમાં પડ્યા છે? જો મીરા, હું ફસાવા નથી માંગતો.
વાતો પરથી.
આપણે લોકો એક કામ કરીએ, મમ્મી અને પપ્પા બંને સામે બેસાડીને બધી વાતો કરી દઈએ.
હું નહીં કહું,
હું પણ નહીં કહું મીરા.
તમે જ કહેશો. વિચાર કરો, એક વખત આપણે 1.5 લાખ રૂપિયા આપી દીધા, ચલો આપી દીધા, પછી પણ એ બાય આપણને ફરી વખત બ્લેકમેલ કરશે તો પૈસા ક્યાંથી લાવશો? અને કોને ખબર કે પૈસા જ માંગે, બની શકે બીજી વાર મકાનના કાગળિયા માંગી લે, પપ્પા સાથે લગ્ન કરવાની વાત કરી દે તો?
નહીં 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 બને એવું કઈ. હું એક કામ કરું છું, પપ્પાની તિજોરીમાંથી ચોરી છુપીથી કોઈને ખ્યાલ ના આવે એવી રીતના પૈસા લઈ લઉં છું, એને આપી દઉં છું.
અને બીજી વાર
મીરા, જો બચવું જરૂરી છે અત્યારમાં. આપણે બીજી વાર ને ત્રીજી વાર તો સમય નથી આપણી પાસે કે આપણે આ બધો વિચાર કરતા ફરીએ. હા, એક વાર પૈસા એને મળી જશે ને પછી આપણે કહી દઈશું કે હવે નાટક પૂરું, અમારે આગળ નાટક ચલાવવું નથી, એટલે આગળના રૂપિયા તો લાગશે નહીં ને. હા, અહીંયાથી બધું પૂરું ફિનિક્સ, અને પછી બિસ્તરા પોટલા બાંધીને જશે એના ઘરે.
પાક્કું
મીરા, હડબડીમાં મને કઈ સમજાતું નથી કે શું પાકું શું નહીં.
હું તો કહું છું કે મમ્મી પપ્પાને સાચું કહી દો. ચોરી કરશો ને તો તમે પણ જેલમાં જશો. આટલી મુસીબતો ઓછી છે કે એક ઓર નોતરો છો?
મીરા, જો મને છે ને આ હડબડીમાં કઈ નથી સમજાતું.
મેં તમને કહ્યું ને, મમ્મી પપ્પાને એકવાર વાત કરી દો. આ કીચડમાં ઊંડું ફસાવા કરતા સારું છે કે બે શબ્દો સાંભળીને બેસી રહીએ. રૂપિયા પણ બચી જશે, સંબંધ પણ બચી જશે અને મમ્મીજી કદાચ માની પણ જાય.
પછી કઈ ઊંધું તો નહીં પડે ને?
દેવાંગ, બધું મને ખબર હોય, એકવાર વાત તો કરી જોવો મમ્મી સાથે.
હા, તારો આઈડિયા સારો છે. પપ્પા કરતા મમ્મી સાથે એકવાર વાત કરી લો. મમ્મીને કહી દઈશ બધું કે અમે આ બધું તમારા.
બેસ્ટ ઓફ લક, ફટાફટ જાઓ.
Thank you. ભગવાન મદદ કરજો. ખરેખર ટેન્શન તો હતું જ, હા. આટલું બધું ટેન્શન લઈને આટલી શાંત કેવી રીતે બેસી શકે તું? હે ભગવાન.
Once again best of luck.
Thank you. અહીંયા પણ નથી.
ભગવાન, આજે તો મારો ટાઈમ વગરનું કામ થઈ ગયું હતું.
મમ્મી, મમ્મી, સારું થયું કે તમે આવી ગયા.
હા બેટા,
અહીંયા આવો ને, મારે તમને થોડી જરૂરી વાત કરવી છે. વાત કરું?
શું વાત કરવી છે? 2 મિનિટ મને બેસવા તો દે. પણ બહારથી આવી છું, જપતો નથી ઘડીક. હાય,
મમ્મી, મારા પપ્પા ક્યાં ગયા છે? ક્યાંય દેખાતા નથી.
પણ કેમ આટલો હડબડી કરે છે? શું થયું છે? તારા પપ્પા બહાર ગયા છે.
પપ્પા બહાર ગયા છે તો પેલા મેડમ શું કરે છે તું? મતલબ કે
તાવ આવ્યો છે બેટા? શું થયું છે?
ના ના, તાવ નથી આવ્યો, પણ મારા સાસુમાં એ ક્યાં ગયા છે?
એમને મંદિર જવું હતું તો એ પણ તારા પપ્પા સાથે જ ગયા છે. પણ સાંભળ, હું તને શું કહું છું, મારે પણ તને એક વાત કરવી છે.
નથી. પેલા મમ્મી મારી વાત સાંભળો, મારે તમને એક જરૂરી અને બહુ ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે.
હા, પણ પહેલા હું બોલીશ, તું મારી વાત સાંભળી લે. સાંભળ, હવે ધ્યાનથી સાંભળ. આ તારા સાસુને કંઈક આર્થિક તકલીફ છે, એટલે એમને છે ને તારા પપ્પા જોડેથી 1 લાખ રૂપિયા માંગ્યા છે બેટા, અને તારા પપ્પાએ પણ પૈસા આપવાની હા પાડી છે.
ના જો મમ્મી, એકચ્યુઅલી મને આ વાત વિશે ખ્યાલ છે, પણ
જો, અરે મારી વાત સાંભળ બેટા. જો, એક મા વગરની દીકરી હોત ને તો તને ખબર છે ને કે હું શું વિચારું છું. હું મીરાને એક મિનિટ પણ આ ઘરમાં સહન ના કરી શકત. પણ આ તો જો, તું મારો દીકરો છે અને તે લગ્ન કરી પણ લીધા છે, તો હવે એમાં કંઈ હું બોલતી નથી. પણ મારા વિચારો તને બહુ સારી રીતના ખબર છે કે જ્યારે મા વગરની દીકરી આ ઘરમાં હોત અને એનું વર્તન ખરાબ હોત કે કદાચ મતલબ કહેવાય ને કે જે હું વિચારું છું કે મા વગરની દીકરીમાં સંસ્કાર બિલકુલ નથી હોતા, તો સારું છે કે મીરાની મમ્મી છે, પપ્પા છે, એક મતલબ એક સારા એવા પરિવારની છોકરી છે. એટલે બાકી તો તને ખબર છે ને, એક સેકન્ડ પણ મીરા આપણા ઘરમાં હું સહન ના કરત. ને રહી વાત તારી સાસુની, હવે એમનું તો મને કાંઈ સમજ જ નથી પડતી. એમની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, એમને પૈસા માંગ્યા છે અને હું આપવા માટે પણ હું ના નહીં પાડું, કારણ કે આપણા ઘરની વહુ છે મીરા. તો તું કંઈ પણ બોલે કે કંઈ પણ વિચારે એ પહેલા આ વાત મારે પણ તને જ કરવાની હતી. અને સાંભળ બેટા, જો આપણે જ આવી રીતના એમની હેલ્પ નહીં કરીએ તો કોણ કરશે? વેવાણ છે આપણી. તો તારા પપ્પા જ્યારે પૈસાની હા પાડીને તો મેં પણ ના નથી પાડી, બરાબર છે ને? એક મિનિટ હો.
હે ભગવાન, ખરેખર મીરા તો એક મા વગરની દીકરી છે, અને જો ત્યારે હું મારા મમ્મીને ખુલાસો કરીશ કે મારા સાસુમાં એ મીરાના મમ્મી નથી, એ તો નાટકના કલાકાર છે, હા મીરાના નકલી મમ્મી બનીને આવ્યા છે, તો નક્કી ઘરમાં હોબાળો વધશે. માટે અત્યારે ચૂપ રહેવામાં જ મજા છે, ચૂપ જ રહેવું પડશે.
બેટા, ક્યાં ખોવાઈ ગયો બેટા? શું થયું?
કઈ નહીં મમ્મી, તમે કહ્યું ને એ વાત એકદમ બરાબર છે. અત્યારમાં આપણે લોકોએ મારા સાસુ માને મદદ કરવી જ જોઈએ, એમાં કઈ ખોટું નથી કરતા આપણે.
પણ તું શું કહેવાનું હતું બેટા, તારે શું કહેવું હતું બોલ.
આ જ વાત કરવાનો હતો હું. મારા મનની વાત તમે છીનવી લીધી મમ્મી. ખરેખર સાસુ માને રૂપિયાની જરૂર હોય ને મદદ નહીં કરીએ તો થોડી ચાલશે. પપ્પાને કહેજો કે એમની બધી વાતો પ્રોપર સાંભળે પેલા, અને પછી જો એવું લાગે ને પપ્પાને તો પપ્પા મદદ કરે, એમાં કઈ વાંધો નથી. અને વધારે જરૂર હોય તો વધારે મદદ કરે.
એક મિનિટ, એક મિનિટ, શું થયું છે તને? હા, કઈ થયું છે?
મને જરા માથું ભારે ભારે લાગે છે.
માથું દુખે છે? હું ચા બનાવી આપું બેટા તને, તું બેસ. હા, હું તારા માટે ચા બનાવું, બેસ.
મને નથી લાગતું કે સીધી રીતે હું કોઈની સાથે દિલ ખોલીને આમ બધી વાત કરી શકું. મમ્મી જે રીતે બોલ્યા એ પ્રમાણે તો નહીં નહીં, આ બધું ક્યારેય શક્ય નથી. મને લાગે છે કે બહુ મોટી ભૂલ થઈ ગઈ છે અમારા લોકોથી.
મને રૂપિયા તો આપવાના છે લાખ, 50 ને 50 લાખ. બીજા રૂપિયા કેમ નથી? કામિની, કામિની શું કરે છે? કામિની, કામિની, તને કહું છું, ક્યાં છે તું?
અરે હા, પણ કેટલી રાડારાડ કરશો? શું થયું બોલો?
હું એમ કહું છું કે આ પર્સમાંથી તે રૂપિયા લીધા?
આ દી સુધી મેં કબાટે તમારા હાથ નથી લગાવ્યો તો પર્સને શું કામ હાથ લગાવું? અને હું શું કામ પૈસા લઉં? મને જરૂર પડે તો તમે આપો જ છો ને.
અરે પણ હું એમ કહું છું કે આ પેલા વેવાણને આપવાના છે ને લાખ રૂપિયા, એટલા માટે મેં આમાં રૂપિયા બીજા પડ્યા હતા.
હમ.
તો એ લાખ રૂપિયા તો આમાં છે, પણ બીજા 50,000 રૂપિયા ઓછા છે.
હા હા.
તો એ 50,000 રૂપિયા ગયા ક્યાં?
સુધીર, સુધીર, શાંત થાવ પહેલા. તમે કોકને આપ્યા હશે, તમે યાદ કરી લો. તમને એમ છે ને બધું ભૂલી જવાય છે. બદામ ખાવાનું ચાલુ કર દો.
લો. આમાં બદામ ખાવાની ને ભૂલવાની વાત ક્યાં રહી? હું કઈ ગાંડો થઈ ગયો છું? મારું મગજ ખાલી થઈ ગયું છે કે મારા પર્સમાં કેટલા રૂપિયા હોય અને કેટલા ને હું ભૂલી જાઉં?
સુધીર, અગાઉ પણ તમે એક બે વાર આવું કર્યું છે ને, પછી તમને યાદ આવી જાય, પછી તમે મને લખાવો છો કે મેં અહીંયા આપ્યા હતા, ફલાણે આપ્યા, ઢીકણે આપ્યા હતા. આ વખતે પણ એવું જ કંઈક બન્યું હશે.
એ છે ને 200-500 ની વાત હોય ને તો મગજમાંથી નીકળી જાય. આ પૂરા 50,000 રૂપિયાની વાત છે, નાની સૂની વાત નથી એમ હું કઉ છું.
સુધીર, આપણા ઘરમાં કોણ લઈ લેવાનું હતું? તમને ખબર તો છે, તમારું લોકર, તમારું કબાટ કોઈ અડતું નથી.
તો મને લાગે છે કે આ પર્સ છે ને 50,000 રૂપિયા ગળી ગયું છે, એવું હશે?
અરે આમ કાં ઊંધી વાત કરો છો? હું કઈ એવું થોડી કહું છું. હું એમ કહું છું તમે ભૂલી ગયા હશો, બીજું કાંઈ નથી કહેતી.
યાદ કરો, કોઈએ માગ્યા હોય, કોઈનો ફોન આવ્યો હોય, કોઈની મદદની જરૂર પડી હોય, તમે કોઈકને મતલબ તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈને આપ્યા હોય, એવું કઈ યાદ છે કઈ?
હે ભગવાન. કામિની, હું તો વિચાર કરું છું કે મેં કોઈને પૈસા આપ્યા નથી, નથી તે લીધા. તો હું એમ કહું છું, હા, દેવાંગ અને મીરાને તું એકવાર પૂછી જો ને, એને કદાચ.
નો લે, આપણા ઘરમાં કોઈની એ આદત નથી. મારું પર્સ પડ્યું હોય ને અહીંયા ખુલ્લું, તોય કોઈ નથી અડતું. તમારા પર્સ તો અડવાની વાત જ ક્યાં છે?
અરે, ન લેવાનો સવાલ નથી, પણ કદાચ એને જરૂર હોય તો કદાચ એને પપ્પાને પછી વાત કરીશ અને એને ભૂલાઈ ગયું હોય.
આટલા વર્ષોનો અનુભવ છે સુધીર મારો ઘરમાં, કે આપણા ઘરમાં ક્યારેય કોઈ એક વસ્તુ કે એક રૂપિયો ક્યારેય કોઈને પૂછ્યા વગર કોઈ નથી અડતું.
ઠીક છે, હવે જે થયું એ કઈ વાંધો નહીં. આ વેવાણને આપવાના લાખ રૂપિયા તો છે ને, એ તો અત્યારે અરેન્જ થઈ જશે. ચાલ, કઈ વાંધો નહીં.
યાદ કરવાની કોશિશ કરજો પણ તમે ક્યાં રૂપિયા નાખ્યા એ, હને?
જોઉં છું, હવે થોડુંક માઇન્ડ દોડાવીશ. હાલે, તું અત્યારે આ મૂકી દે, પછી માંગુ ને ત્યારે આપજે.
સારું,
જા.
કઈ નહીં, આને હું સાચવીને મૂકી દઉં છું અત્યારે. તમારે જ્યારે વેવાણને આપવાના હોય ને ત્યારે માગી લેજો.
અને બીજી વાત, કદાચ તારા મગજમાં આવે ને 50,000 ક્યાં છે, તો પછી તું પણ યાદ કરજે.
હા,
જા.
મારા મગજમાંથી ક્યાંથી આવવાનું છે? રૂપિયા તમે મૂકો, વહીવટ તમારા ને મને મગજમાં તો પછી.
હા ભાઈ, આ જા તું. અને આમ પણ હું મારું બહારનું કામ છે એ થોડું પતાવતો આવું.
હા, શું વાત છે ને, આજે તો આખું ફેમિલી જોડે બેઠું છે. પણ આ પ્રવીણભાઈ ક્યાં છે? દેખાતા નથી?
એ એમના કામથી બહાર ગયા છે. શું કામ હતું તમારે?
અરે
અરે હા, હું તો ભૂલી ગઈ. તમારે પેલા લાખ રૂપિયાનું કામ હશે ને એટલા માટે, હે ને? બરાબર.
હા હા, એ પૈસા માટે જ હું પ્રવીણભાઈને એટલે જ શોધતી હતી.
હમ
આ મારું કામ અટકેલું છે ને. હા, એ પૈસા આવી જાય ને તો આજે મારું કામ પતી જાય. એમ તો કાલે જ મારે એ કામ માટે જવાનું હતું, પણ થોડી પૈસાની સગવડ મોડી થઈ.
હમ
વાંધો નહીં, આજે પતાવી દઈશ.
બરાબર છે. હા, તમે પૈસા લેવા જ આવ્યા છો ને?
હા.
કઈ વાંધો નહીં, પૈસા તો મારી જોડે જ છે, મને આપીને જ ગયા છે.
અચ્છા.
હા, હું એક મિનિટ મંગાવી દઉં હો.
હા તો
મીરા બેટા, અંદર લાખ રૂપિયા પડ્યા છે કબાટમાં, લઈ આવ ને.
મંગ
હા, તું.
હા, હું ગણી લઉં, લાવ.
એક મિનિટ બેટા.
બેટા રીના, બેટા, આ તારા મમ્મી એટલે કે મારા વેવાણ, તારા મમ્મીને છે ને બેટા લાખ રૂપિયાની જરૂર નથી, એના કરતા વધારે રૂપિયાની જરૂર છે, બરાબર ને વેવાણ?
હા?
હા હા, એમ તો વધારે રૂપિયાની જ જરૂર છે, પણ આ તો દીકરીના ઘરેથી વધારે ન મંગાય ને, એટલા માટે મેં લાખની જ સગવડ કરવા કહ્યું.
અચ્છા, તો બેટા કઈ વાંધો નહીં, અત્યારે લાખ રૂપિયા તારી મમ્મીને આપી દે.
મમ્મી, જો વધારે પૈસા આપવાનું કહ્યું, પણ આ લાખ અત્યારે રાખ.
એ આ તને કઈ ભાન બાન પડે છે કે નહીં? હું તારી માં છું અને તે મારા પર હાથ ઉપાડ્યો, શરમ નથી આવતી?
બસ બસ વેવાણ, ના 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 વેવાણ નહીં, એક ડ્રામેબાજ રોઝી, બરોબર ને? સાચું કહું છું ને હું? ફાલ્ગુની વેવાણ નહીં, પણ રોઝી એક ડ્રામા વાળી આર્ટિસ્ટ. તને શું લાગે છે કે તું જે કહીશ અને તે જે કર્યું છે એમાં તું કામયાબ થઈને રૂપિયા લઈને જતી રહીશ? આ છેલ્લા 2 દિવસથી બહારથી મેં બધું જાણી લીધું છે કે તું કોણ છે, આ ઘરમાં કઈ રીતે આવી છે, એ બધી મેં તપાસ કરી. તું નાટક મંડળીમાંથી આવી અને આ મારા દીકરા અને વહુએ તને આ બધો પ્લાન બતાવ્યો અને તે એક્સેપ્ટ કરી લીધો કે ચાલો આ ઘરમાં જઈશ, સારું એવું ઘર છે, ત્યાંથી હું રૂપિયા પડાવીશ અને પછી આરામથી હું નીકળી જઈશ. પણ આ તારા બધા કારસ્તાન અમને ખબર પડી ગયા છે, એટલે હવે નાટક કરવાની અહીંયા જરૂર નથી, સમજી ગઈ? અને દેવાંગ અને મીરાબા, હું તમને બંનેને એક વાત પૂછી શકું કે તમારા લોકોએ આવું નાટક કરવાની શું જરૂર પડી? ચોખ્ખા શબ્દોમાં કહી દીધું હોત કે પપ્પા, આ મીરાને મમ્મી પપ્પા કોઈ નથી, આશ્રમમાં ઉછરીને મોટી થઈ છે અને એની સાથે મને મનમેળ હતો અને એની સાથે પરિણય હું લાવ્યો છું,
તો લગ્ન ના થાત ને પપ્પા. મમ્મી ક્યારેય પણ આ વાતને સ્વીકારી ના શકે. અને આમ પણ મમ્મી તો પહેલેથી જ કહેતા હતા ને કે મા વગરની દીકરીમાં ક્યારેય સંસ્કાર ના હોય. તો તમે જ કહો ને પપ્પા, કોઈ ઓપ્શન નહોતો મારી પાસે અને અમે બંને લગ્ન કર્યા વગર રહી શકીએ એમ નહોતા.
હા પપ્પા, દેવાંગની વાત એકદમ સાચી છે. મને ખોટું બોલવાનો કોઈ શોખ નહોતો, પણ ડર એ વાતનો હતો કે જો મમ્મીજીને ખબર પડશે તો એ મને અને દેવાંગને અલગ કરી દેશે, જે હું ક્યારેય નહોતી ઈચ્છતી. તમે જ વિચાર કરો ને પપ્પા, આટલા વર્ષો પછી મને મા બાપ અને પતિનો પ્રેમ મળ્યો છે, પરિવાર જોયો છે, હું આ પરિવારને કેવી રીતે જવા દઈ શકું? એટલે મને મારી બુદ્ધિ પ્રમાણે જે રસ્તો સાચો લાગ્યો મેં અપનાવી લીધો.
સોરી, અમારા લોકોની મિસ્ટેક છે કે અમારી આ ભૂલના લીધે આજે વાત અહીંયા સુધી પહોંચી.
બસ. પણ બેટા, આશરો લીધો તો પણ કોનો? એક ડ્રામા કંપની વાળીને તે માં બનાવી. અરે આ તો ઠીક છે, તારા પપ્પાએ તપાસ કરાવડાવી અને 1-1.5 લાખ કે 2 લાખનો સવાલ નહોતો બેટા. કદાચ આ આપણને ભોળવીને આપણું આખું ખાનદાન ઉજળી શકત. આમાં તો ખબર નહીં શું શું થઈ શકત બેટા. તને ખબર છે, આવી સ્ત્રીઓને હું બહુ સારી રીતના ઓળખું છું કે આ લોકો ના તો પરિવારની કોઈ દિવસ ઇજ્જત કરે કે ના એ પોતાની પણ કોઈ દિવસ ઇજ્જત કરતા હોય. એટલે તું બેટા, હા, મેં માન્યું કે હું એવું માનતી હતી કે મા બાપ વગરની દીકરીને સંસ્કાર ન હોય, બુદ્ધિ ના હોય, પરવરિશ સારી ન થઈ હોય, પણ હું તને જોઉં ને હવે તો આ મેન્ટાલિટી પણ મારે ચેન્જ કરવી જોઈએ. આવું જે મારું માનવું હતું ને એ પણ ક્યાંક ને ક્યાંક ખોટું જ છે. તું મા વગરની છે તો પણ તારામાં ખૂટી ખૂટીને સંસ્કાર ભર્યા છે. તું મારું ક્યારેય અપમાન નથી કરતી, તારા પપ્પાનું ક્યારેય અપમાન નથી કરતી અને તે બહુ સારી રીતના ઘરને સાચવ્યું છે. તો હવે તો હું પણ કહીશ તને કે તું ભલે મા વગરની રહી પણ ખૂબ સંસ્કારી છે. અને આ સમાજને પણ એક વસ્તુ કહીશ કે મા વગરની દીકરીઓ સંસ્કાર વગરની નથી હોતી. પણ હા, આને હવે જેવી લાવી છે ને એવી રવાના કર.
હા રોઝી મેડમ, અહીંયા તમારી રોઝી પૂરી થઈ. હવે બહાર જાઓ, તમારી કંપની છે ને મંડળી, એને સંભાળી લો.
અને હા, પેલા 25,000 ને હવે ભૂલી જજો, હવે બધું બરાબર થઈ ગયું છે.
હા, કયા એંગલથી તારી મમ્મી લાગતી હતી આ. હવે જે થયું એ ભૂલી જાઓ બંને, અને આજ પછી ક્યારેય કોઈ પણ વસ્તુ ખોટી મારી સામે નહીં લાવતા. હા, પ્રેમથી રહો અને શાંતિથી જીવો.